મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન ખેડૂતો એટલે કે જે પશુપાલન જે કરતા હોય, વ્યવસાય કરતા હોય, એમના માટે સૌથી મોટી સહાય જે ગાય ભેંસ હોય એ અંતર્ગત. તો મિત્રો, પશુપાલક યોજના અંતર્ગત મફત લાભ તો મિત્રો મળશે એકસો પચાસ કિલો મફત લાભ. તો આ લાભ કોને મળશે, આની અંદર તમારે અરજી ક્યાં કરવાની છે એની સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું પશુપાલન યોજના અંતર્ગત આઈ ખેડૂત પોર્ટલ ઉપર અત્યારે આ યોજના ચાલુ છે. તો સામાન્ય જાતિ પશુપાલકો, ખાભણ પશુઓ જે ગાય ભેંસ હોય છે એમને ખાનદાન સહાય મળે છે. સાથે મિત્રો, સામાન્ય સાથે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના જે પણ પશુપાલકો છે એમને પણ લાભ મળે છે. આની અંદર લાભાર્થી દીઠ એકસો પચાસ કિલોગ્રામ ખાણદાણ સો ટકા લેખે મળે છે, એટલે કે તમારે કોઈ પણ પ્રકારના પૈસા ચૂકવવાના નથી. તો મિત્રો, આની અંદર વાર્ષિક પ્રતિ પશુ પશુપાલક કુટુંબ દીઠ એક વખત સહાય મળવાપાત્ર હોય છે. તો રાજ્ય સરકાર દ્વારા નિયત થયેલ ખાણદાણ ભાવે જિલ્લા દૂધ ઉત્પાદન સહકારી સંઘ દ્વારા ઉત્પાદિત થયેલા ખાણદાણ વિતરણ કરવાનું રહેશે અને યોજનામાં જિલ્લાવાર લક્ષ્યાંક નક્કી કરેલો છે. તો આની અંદર જે અગત્યના રાજ્યના બે હજાર ચોવીસ પચીસ માટે બાવન હજાર નવસો ત્રાણું જે પશુપાલકો છે એમને લાભ મળશે. તો મિત્રો, આની અંદર જે ઘટક દીઠ એક વખત લાભ મળશે. અને મિત્રો, આની અંદર અરજી તમે આ ખેડૂત પોર્ટલ પર પંદર છ બે હજાર ચોવીસથી લઈને પંદર સાત બે હજાર ચોવીસ દરમિયાન કરી શકો છો. તો આ ખેડૂત પોર્ટલ પર તમે ઓનલાઈન અરજી પશુપાલક યોજનાની અંદર કરી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.